નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hum Dekhenge News અને હું તમારી સાથે છું સ્નેહા. ભગવાન રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ 22 જુલાઈ 2024ના રોજ સુનિશ્ચિત થયેલ છે. આ સમારોહ 16 ફેબ્રુઆરીથી શરૂ થતા 7 દિવસના સમયગાળામાં યોજાશે. મંદિરના ઉદ્ઘાટન પહેલા શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રે ઓનલાઈન અને ઓફલાઈન બંને મોડમાં આરતીના પાસ માટે બુકિંગ ખોલ્યું છે. ત્યારે આવો જાણીએ કે આરતીના પાસ માટે ઓનલાઈન બુકિંગ કેવી રીતે કરાશે અને તમને કયા નિયમોની કાળજી રાખવી પડશે.
22 જાન્યુઆરી 2024ના આખા દિવસ દરમિયાન ત્રણ પ્રકારની આરતી કરવામાં આવશે. સવારે 6:30 કલાકે શૃંગાર આરતી કરાશે, તે બાદ બપોરે 12 કલાકે ભોગ આરતી કરવામાં આવશે અને આખરે સાંજે 7:30 કલાકે સંધ્યા આરતી કરવામાં આવશે. ભક્તો રુચિમાંથી કોઈપણ એક પસંદ કરી તેનું બુકિંગ કરી શકે છે. આરતીમાં હાજરી ફક્ત પાસ ધરાવતા લોકો માટે સીમિત છે અને આરતીમાં હાજર રહેવા માટે અત્યારે માત્ર 30 લોકોને જ મંજૂરી આપવામાં આવી છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર એટલે કે SRJBTK ક્ષેત્ર.ઓર્ગેનાઇઝ વેબસાઇટની મુલાકાત લો. ઓટીપીનો ઉપયોગ કરી અને વેબસાઇટ પર લોગિન કરો. હોમ પેજ પર આરતી વિભાગ પર ક્લિક કરો. હવે તમે હાજરી આપવા માંગો છો તે તારીખ અને આરતીનો પ્રકાર પસંદ કરો. જરૂરી વિગતો દાખલ કરો, જેમ કે ભક્તનું નામ, સરનામું, ફોટો અને મોબાઈલ નંબર વગેરે. મંદિરની મુલાકાત વખતે કાઉન્ટર પરથી પાસ એકત્રિત કરો અને આરતીનો લાભ લો. મંદિરની વેબસાઇટ મુજબ 10 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે અલગથી આરતીના પાસ લેવાની જરૂર નથી. આરતીની તારીખે મંદિરમાં પ્રવેશ માટે આરતી બુકિંગ સમયે આઈડી પ્રૂફની નકલ હોવી ફરજિયાત છે. વ્હીલચેર અસિસ્ટન્ટ સેવા પસંદ કરતા લોકો માટે નજીવી ફી વસૂલવામાં આવશે. SRJBTK આરતીના 24 કલાક પહેલાં ભક્તને હાજરીની પુષ્ટિ માટે SMS અથવા તો ઈમેલ રિમાઇન્ડર મોકલાવશે. તમારી હાજરીની પુષ્ટિ કરવા માટે ભક્તોએ હોમ પેજ પર જઈ ટ્રાન્ઝેક્શન હિસ્ટ્રી, તે બાદ આરતી પસંદ કરો અને અપડેટ પર જવાની જરૂર છે. રિપોર્ટિંગ સ્થાન પરના આરતી પાસ કાઉન્ટર પરથી પાસ એકત્રિત કરી શકાય છે.
તો આવા સમાચાર અને માહિતી માટે જોડાયેલા રહો Hum Dekhenge News Ahmedabad.